નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ hits Gujarati જીકેમાં. આજે આપણે આ વિડીયોમાં ગુજરાતી જનરલ નોલેજ ક્વિઝ ભાગ 10 જોવાના છીએ, જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી છે. તો વિડીયો શરૂ કરતા પહેલાં એક નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક કરી દો અને ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન 1, પરમાણુ વિજ્ઞાનના પ્રથમ ભારતીય પ્રવર્તક કોણ? જવાબ હોમી ભાભા. પ્રશ્ન 2, ઉધના અને વેરાવળમાં કયો ઉદ્યોગ વિકસ્યો છે? જવાબ રેયોન. પ્રશ્ન 3, જરી ઉદ્યોગ માટે જાણીતું શહેર કયું છે? જવાબ સુરત. પ્રશ્ન 4, હોઝિયરી ઉદ્યોગ માટે કયું સ્થળ જાણીતું છે? જવાબ અમદાવાદ. પ્રશ્ન 5, વડોદરાના કોયલી ખાતે શેનો ઉદ્યોગ વિકાસ પામ્યો છે? જવાબ પેટ્રોકેમિકલ્સ. પ્રશ્ન 6, પટોળા માટે પ્રખ્યાત શહેર કયું છે? જવાબ પાટણ. પ્રશ્ન 7, સુજની એ શેનો પ્રકાર છે? જવાબ રજાઈ. પ્રશ્ન 8, રિદ્રોલ અને નારદીપુરનું કયું કાપડ વખણાય છે? જવાબ કિનખાબ. પ્રશ્ન 9, ભરૂચ જિલ્લાની કઈ ખાણમાંથી અકીક મળી આવે છે? જવાબ બાવાખોરની ખાણ. પ્રશ્ન 10, કયા જિલ્લાના કંકુમેશ અને બાંધણી વખણાય છે? જવાબ જામનગર. પ્રશ્ન 11, લાકડાના રમકડા અને કોતરકામ માટે જાણીતું સ્થળ કયું છે? જવાબ સંખેડા. પ્રશ્ન 12, ગુજરાત કેટલા દેશોમાંથી ચીજવસ્તુઓની આયાત અને કેટલા દેશોમાંથી નિકાસ કરે છે? જવાબ 26 દેશોમાંથી ચીજવસ્તુઓની આયાત અને 21 દેશોમાંથી ચીજવસ્તુઓની નિકાસ કરે છે. પ્રશ્ન 13, ગુજરાતમાં સૌથી વધુ આયાત શાની થાય છે અને સૌથી વધુ નિકાસ શાની થાય છે? જવાબ સૌથી વધુ આયાત ખનિજ તેલની થાય છે અને સૌથી વધુ નિકાસ સિંગખોળની થાય છે. પ્રશ્ન 14, ગુજરાતમાં રેલવેની શરૂઆત ક્યારે અને કયા બે સ્થળો વચ્ચે થઈ હતી? જવાબ 1955માં ઉત્રાણ અને અંકલેશ્વર. પ્રશ્ન 15, સૌરાષ્ટ્રમાં રેલવેની શરૂઆત ક્યારે અને કયા બે સ્થળો વચ્ચે થઈ હતી? જવાબ 1880માં ભાવનગરથી વઢવાણ વચ્ચે. પ્રશ્ન 16, ગુજરાતનું કયું હવાઈ મથક સંરક્ષણ ખાતું સંભાળે છે? જવાબ જામનગર. પ્રશ્ન 17, સિંધ નદીનું ઉદ્ભવ સ્થાન કયું છે? જવાબ કૈલાસ શિખરના માનસરોવર. પ્રશ્ન 18, કાગળ ઉદ્યોગનું જાણીતું સ્થળ કયું છે? જવાબ સોનગઢ બારેજડી. પ્રશ્ન 19, ઇજનેરી ઉદ્યોગનો સૌથી વધુ વિકાસ કયા શહેરમાં થયો છે? જવાબ અમદાવાદ. પ્રશ્ન 20, હેમુ ગઢવીનું નામ કયા ક્ષેત્રે સાથે સંકળાયેલું છે? જવાબ લોકગીત. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો અને ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.